નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ દસમી જૂન બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલા જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે લખવાનો છે કમેન્ટ બોક્સમાં. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછે છે, એમાં પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે આઈઆઈટી ગાંધીનગરના સંશોધકોએ કયા જિલ્લામાં પાંચ હજાર વર્ષ પહેલાના માનવ વસવાટના પુરાવા મળ્યા છે? તો આઈઆઈટી ગાંધીનગર છે એના સંશોધોને સંશોધકોને પાંચ હજાર વર્ષ જૂના માનવ વસવાટના પુરાવા ક્યાં મળ્યા છે? તો જવાબ આવશે કચ્છ જિલ્લામાં. કઈ જગ્યાએ? કચ્છ જિલ્લામાં. તો તાજેતરમાં I I T Kanpur, Inter University Accelerator Centre Delhi, પછી આપણી P R L Physical Research Laboratory Ahmedabad, આ બધાના નિષ્ણાંતો સાથે કામ કરનારા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના સંશોધકો છે, એમને હડપ્પાના લોકોથી ઓછામાં ઓછા પાંચ હજાર વર્ષ પહેલાં કચ્છના મહાન રણમાં માનવીઓની હાજરીનો અહેવાલ આપ્યો છે. આઈઆઈટી ગાંધીનગર અભ્યાસ કચ્છના મધ્યભાગની વાત કરીએ તો પુરાતત્વીય સ્થળો જ્યાં હાડકાં, સાધનો, માટીકામ એ સાથે મોટી માત્રામાં દરિયાઈ શેલ એ સામાન્ય રીતે મળી આવે છે, અને ઓમાન અને પાકિસ્તાનમાં ઉત્તરી જે અરબી સમુદ્રના કિનારે જ્યાં પૂર્વ હડપ્પન સમુદાયો રહેતા હતા એ વચ્ચેનો આ સંબંધ સૂચવે છે.
આ તારણો ધોળાવીરા નજીક સ્થિત એક સ્થળ પરથી મળી આવ્યા છે, જ્યાં મોટા પ્રમાણમાં દરિયાઈ શેલ, સાધનો અને માટીકામ મળી આવ્યા હતા. શેલની પ્રારંભિક શોધ ઓગણીસમી સદીના અંતમાં જે ભૂસ્તર શાસ્ત્રી હતા આર્થર બીવર વાચન એના વાયન એના દ્વારા કરવામાં આવી હતી. અને તાજેતરના ખોદકામમાં ઘર સંકુલ અને અસંખ્ય કલાકૃતિઓ ઓળખાય છે, જે એક જીવંત પ્રાગૈતિહાસિક સમુદાય સૂચવે છે. ઓકે, આઈઆઈટી ગાંધીનગરની જો આપણે વાત કરીએ તો બે હજાર આઠમાં એની સ્થાપના થઈ. ડિરેક્ટરનું નામ છે રજત મુના. તમારે જણાવવાનું છે કે એના હાલના ચેરમેન કોણ છે? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે બે હજાર પચીસ French Open men's singles title જીત્યું? તો જવાબ આવશે કાર્લોસ અલ્કારાઝ. તો ફ્રેન્ચ ઓપનની એકસો ચોવીસમી આવૃત્તિ, જેને રોલેન્ડ ગેરોસ તરીકે ઓળખવામાં આવે છે, ઓગણીસથી લઈને એટલે ઓગણીસ મેથી લઈને આઠમી જૂન દરમિયાન ફ્રાન્સના પેરિસમાં સ્ટેડ રોલેન્ડ ગેરોસ ખાતે યોજાઈ હતી. અને સ્પેનના છે કાર્લોસ અલ્કારાઝ, એમને વિશ્વના નંબર વન ખેલાડી છે ઇટાલીના જેનિક સિનર. જો અમુક જગ્યાએ તમને જેનિક સિનર લખ્યું છે, અમુક જગ્યાએ યાનિક સિનર, એટલે બંને વસ્તુ એક જ છે. જો અહીંયા યાનિક લખ્યું છે, ઉચ્ચારમાં ફરક છે. આપણે એમને જેનિક સિનર તરીકે ઓળખશું. તો એમને હરાવ્યા છે. હવે જેનિક સિનર અને કાર્લોસ અલ્કારાઝ છે, એમના વચ્ચે ફ્રેન્ચ ઓપન બે હજાર પચીસનો ફાઇનલનો મુકાબલો મુકાબલો પાંચ કલાક ઓગણત્રીસ મિનિટ ચાલ્યો. સાડા પાંચ કલાક, વિચાર કરો. ફ્રેન્ચ ઓપનના ઇતિહાસમાં સૌથી લાંબી ફાઇનલ. બંનેમાંથી કોઈ હાર માનવા રેડી જ નતા. કાર્લોસ અલ્કારાઝની વાત કરીએ તો ગયા વર્ષે પણ એમણે ફ્રેન્ચ ઓપનનું ટાઇટલ જીત્યું હતું. અત્યાર સુધીનું એમનું પાંચમું આ ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ છે. અત્યાર સુધી એમણે બે ફ્રેન્ચ ઓપન, બે વિમ્બલ્ડન અને એક યુએસ ઓપન જીત્યા છે. મહિલા મહિલા સિંગલ્સની જો વાત કરીએ તો ફાઇનલમાં અમેરિકાની કોકો ગોફ છે, એમણે પણ વિશ્વની નંબર વન ખેલાડી છે બેલારુસની આર્યના સબાલેન્કા, એમણે હરાવ્યું અને એમણે આ પોતાનો પ્રથમ ફ્રેન્ચ ઓપન સિંગલ્સ આ ટાઇટલ એમણે જીત્યું છે. બરાબર? તમને ખબર છે, વર્ષમાં ચાર મેજર ટાઇટલ હોય: ઓસ્ટ્રેલિયન ઓપન, એના પછી ફ્રેન્ચ ઓપન, એના પછી વિમ્બલ્ડન, એના પછી આવે U S Open. Australian Open already રમાઈ ગઈ છે. તમારે જણાવવાનું છે કે મહિલા અને પુરુષ કેટેગરીમાં કોણ જીત્યું છે. અને ઓસ્ટ્રેલિયન અને યુએસ ઓપન છે ને હાર્ડ કોર્ટમાં રમાય. અહીંયા જે ફ્રેન્ચ ઓપન છે ને ક્લે કોર્ટ, માટીની કોર્ટ હોય એમાં રમાય છે. અને king of clay court Rafael નડાલને કહેવાય છે, જેમણે નિવૃત્તિની જાહેરાત કરી દીધી છે, ઓલરેડી નિવૃત્તિ લઈ લીધી છે. બરાબર છે? તો અને યાદ રાખજો, સૌથી વધારે મેજર ટાઇટલ કોણે જીત્યા છે? નોવાક જોકોવિચે ચોવીસ મેજર ટાઇટલ જીત્યા છે પુરુષમાં, એકમાત્ર પુરુષ ખેલાડી. મહિલાઓમાં માર્ગારેટ કોર્ટ ઓસ્ટ્રેલિયાના. બીજી વસ્તુ યાદ રાખજો, રિસન્ટલી સો એટીપી ટાઇટલ જીત્યા છે એવો પણ વિશ્વનો ત્રીજો ખેલાડી બન્યો છે. કોણ? નોવાક જોકોવિચ, સર્બિયા. સતપાલ બાનુને છે એલઆઈસીના સીઈઓ તરીકેનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે? તો ભારત સરકારના નાણાં મંત્રાલયની નાણાકીય સેવાઓની વિભાગોની મંજૂરી બાદ સતપાલ ભાનુને સીઈઓની વધારાની જવાબદારી સોંપવામાં આવી છે. સાત જુલાઈ બે હજાર પચીસના રોજ એલઆઈસીના હાલના એમડી સીઈઓ તરીકે નિવૃત્ત થતા સિદ્ધાર્થ મોહંતીનું તેઓ સ્થાન લેશે. એલઆઈસીમાં ચાર એમડી અને એકને સીઈઓ તરીકેની વધારાની જવાબદારી સોંપવામાં આવી છે. હાલમાં સતપાલ ભાનુ સૌથી વરિષ્ઠ એમડી છે. આ ઉપરાંત અન્ય એમડીમાં આર દોરાઈસ્વામી અને દિનેશ પંત છે. નાણાકીય સેવાઓના વિભાગના આદેશ મુજબ સતપાલ ભાનુ આઠમી જૂનથી ત્રણ મહિના માટે એલઆઈસીના સીઈઓ રહેશે. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી અથવા સરકાર નવા સીઈઓની નિમણૂક ન કરે ત્યાં સુધી તેઓ એલઆઈસીના સીઈઓ અને એમડી બંનેનું પદ સંભાળશે. બરાબર. એલઆઈસીની જો આપણે વાત કરીએ, Life Insurance Corporation of India ઓગણીસો ને છપ્પનમાં એની સ્થાપના થઈ. એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં આવેલા વિશ્વ બેંકના રિપોર્ટ મુજબ ભારતમાં અત્યંત ગરીબીનો દર બે હજાર અગિયાર બારમાં સત્યાવીસ પોઈન્ટ એક ટકા હતો, ત્યાંથી ઘટીને બે હજાર બાવીસ ત્રેવીસમાં કેટલા ટકા થયો છે? તો પાંચ પોઈન્ટ ત્રણ ટકા થયો છે. કેટલો? પાંચ પોઈન્ટ ત્રણ ટકા. તો છેલ્લા દાયકામાં ભારતે અત્યંત ગરીબી ઘટાડવામાં પ્રગતિ હાંસલ કરી છે. વર્લ્ડ બેંક એવું કહે છે કે અત્યંત ગરીબીનો દર બે હજાર અગિયાર બારમાં સત્યાવીસ પોઈન્ટ એક ટકા હતો અને બાવીસ ત્રેવીસમાં પાંચ પોઈન્ટ ત્રણ ટકા થયો છે. લાખો લોકોના જીવનમાં નોંધપાત્ર પરિવર્તન દર્શાવે છે. આટલો બધો ઘટાડો છે. બે હજાર અગિયાર બાર અને બાવીસ ત્રેવીસની વચ્ચે આશરે બસો ને ઓગણસિત્તેર મિલિયન લોકો અત્યંત ગરીબીમાંથી બહાર આવ્યા છે અને અત્યંત ગરીબીમાં જીવતા વ્યક્તિઓની સંખ્યા ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ સુડતાલીસ મિલિયન હતી, એનાથી ઘટીને પંચોતેર પોઈન્ટ ચોવીસ મિલિયન થઈ છે. આ સફળતા ખાસ કરીને ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ આ બધા રાજ્યોમાં જોવા મળે છે, જે બે હજાર અગિયાર બારમાં અત્યંત ગરીબીના પાસઠ ટકા હતા. વિશ્વ બેંક અત્યંત ગરીબીને બે હજાર એકવીસના ભાવો માટે સમાયોજિત કરીને દરરોજ ત્રણ યુએસ ડોલરથી ઓછા ખર્ચે જીવવા તરીકે વ્યાખ્યાયિત કરે છે. દિવસમાં ત્રણ ડોલર કરતાં ઓછા ખર્ચે જીવે એને અત્યંત ગરીબી કહેવાય, એવું કહે છે કોણ? World Bank. ત્રણ ડોલર એટલે યાદ રાખજો, લગભગ પંચ્યાસી રૂપિયાની આસપાસ ભાવ છે, બરાબર? આઠ તરી ચોવીસ, ઓકે, અને એટલે અઢીસો રૂપિયાની આસપાસની ગણતરી કહી શકાય. અગાઉ એનો જે ભાવ હતો, ભાવ ઇન the sense, અત્યારે અગાઉનો ખર્ચો બે પોઈન્ટ પંદર યુએસ ડોલર હતો, અત્યારે તો વધાર્યો છે. બે હજાર અગિયારમાં સોળ પોઈન્ટ બે ટકાથી ઘટીને બે હજાર બાવીસમાં બે પોઈન્ટ ત્રણ ટકા થયો છે.
ગ્રામીણ અને શહેરી બંને ગરીબીમાં ઘટાડો જોવા મળ્યો છે. ગ્રામીણ ગરીબી અઢાર પોઈન્ટ ચાર ટકાથી ઘટીને બે પોઈન્ટ આઠ ટકા થઈ છે. શહેરી ગરીબી દસ પોઈન્ટ સાત ટકાથી ઘટીને માત્ર એક પોઈન્ટ એક ટકા. ગ્રામીણ શહેરી ગરીબીનું અંતર સંકુચિત થવું એ આર્થિક તકોના વધુ સમાન વિતરણને સૂચવે છે. વર્લ્ડ બેંકનો રિપોર્ટ છે, ઓગણીસો ચુમ્માલીસમાં સ્થાપના, હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસી, અને તમને એના પ્રમુખનું નામ આવડશે જ, અજય બંગા છે. વર્લ્ડ બેંકના એમડી અને સીએફઓ અંશુલા કાંત છે. તમારે મને વર્લ્ડ બેંકના મુખ્ય અર્થશાસ્ત્રીનું નામ કહેવાનું છે, કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં કયા રાજ્યમાં આવેલી રોહિણી ગ્રામ પંચાયતે રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ એવોર્ડ બે હજાર પચીસમાં ગોલ્ડ એવોર્ડ જીત્યો છે? તો મહારાષ્ટ્રમાં છે. તો મહારાષ્ટ્રનું ધુળે જિલ્લો, એનું સિરપુર તાલુકો, એમાં છે રોહિણી ગ્રામ પંચાયત. રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ એવોર્ડ બે હજાર પચીસમાં ગોલ્ડ લાવ્યા છે. ગ્રામ પંચાયતે ગ્રાસરૂટ લેવલ્સ ઇનિશિયેટિવ, આ એક કેટેગરી છે, એમાં ભારતભરમાં લગભગ એક પોઈન્ટ પંચાયત એક પોઈન્ટ પિસ્તાલીસ લાખથી વધારે interview આવી હતી, એમાં તેને પસંદ કરી છે. નવ જૂન એટલે ગઈકાલની વાત છે, વિશાખાપટ્ટનમમાં અઠ્યાવીસમાં રાષ્ટ્રીય ગવર્નન્સ કોન્ફરન્સમાં એવોર્ડ મળ્યો. આપણે ઓલરેડી પહેલાં પણ ચર્ચા કરી ચૂક્યા, તમને યાદ હોય તો. હવે આ સો ટકા આદિવાસી ગામ છે રોહિણી ગ્રામ પંચાયત. તો રોહિણી ટેકનોલોજી સંચાલિત ગ્રામીણ શાસન અને રાષ્ટ્રીય મોડલ તરીકે ઉભરી આવ્યું છે. આ એવોર્ડ છે ને એ વહીવટી સુધારણા અને જાહેર ફરિયાદ વિભાગ અને પંચાયતી રાજ મંત્રાલય દ્વારા આપવામાં આવે છે. તમારા માટે પ્રશ્ન, પંચાયતી રાજ દિવસ આપણે દર વર્ષે ક્યારે મનાવીએ છીએ? આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ પુરસ્કાર દર વર્ષે દેશભરમાં ઈ ગવર્નન્સ પહેલમાં જે શ્રેષ્ઠ પ્રથાઓ છે એને માન્યતા આપવા માટે આપવામાં આવે છે. ગોલ્ડ એવોર્ડમાં ગોલ્ડ એવોર્ડમાં શું મળે? ટ્રોફી મળે, પ્રમાણપત્ર અને દસ લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર. પશ્ચિમ મજલિસપુર ગ્રામ પંચાયત ત્રિપુરા છે, એને સિલ્વર એવોર્ડ મળ્યો છે. જ્યુરી એવોર્ડમાં આપણે ગુજરાતનું પલસાણા જે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે, અને ઓડિશા છે એનું સુકાટી છે, બરાબર છે. તો આ યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. રાષ્ટ્રપતિ દ્વારા લદાખ અનામત અને ભાષા નિયમો જાહેર કરવા આવ્યા કરવામાં આવ્યા છે. તો તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંધારણની કલમ બસો ચાલીસ હેઠળની સત્તાઓનો ઉપયોગ કરીને કેન્દ્રશાસિત પ્રદેશ લદાખ માટે એક સીમાચિહ્નરૂપ પગલામાં ત્રણ મુખ્ય નિયમો જાહેર કર્યા. પહેલું, લદાખ અનામત સુધારા નિયમન બે હજાર પચીસ સ્થાનિક રહેવાસીઓ માટે પંચ્યાસી ટકા નોકરી અનામત સુનિશ્ચિત કરે છે. લોકલ લોકોને પંચ્યાસી ટકા નોકરી તો એમને જ આપવાની છે. લદાખ સત્તાવાર ભાષા નિયમન બે હજાર પચીસ ભોટી અને પુર્ગી સહિત પાંચ સત્તાવાર ભાષાઓને માન્યતા.
લદ્દાખ સ્વાયત્ત હિલ ડેવલપમેન્ટ કાઉન્સિલ નિયમન સુધારા, લેહ અને કારગિલ હિલ કાઉન્સિલમાં મહિલાઓ માટે તેત્રીસ ટકા અનામત. અને આ પગલાંનો હેતુ સ્થાનિક સમુદાયને સશક્ત બનાવવો, સાંસ્કૃતિક વારસાનું જતન કરવા અને લિંગ પ્રતિનિધિત્વ વધારવાનો છે. લદ્દાખની વાત કરીએ, આપણું યુનિયન ટેરેટરી છે અને તમને ખબર હોવી જોઈએ કે એના હાલના લેફ્ટનન્ટ ગવર્નર કોણ છે. ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો. તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે ઇન્ફોસિસના નવા ડેવલપમેન્ટ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે? તો ગિફ્ટ સિટીમાં કરવામાં આવ્યો. કઈ જગ્યાએ? ગિફ્ટ સિટીમાં. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીમાં ઇન્ફોસિસના નવા ડેવલપમેન્ટ સેન્ટરનો પ્રારંભ કરાવ્યો છે. આ સંદર્ભમાં તેમણે સ્પષ્ટપણે જણાવ્યું, ગિફ્ટ સિટીમાં એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સની શરૂઆત કરીને રાજ્યમાં નવા સોલ્યુશન બનાવનારા એક્સપર્ટ્સ, પ્રોફેશનલ, સ્ટાર્ટઅપ એને એક સાથે લાવવાનું આ પ્લેટફોર્મ તૈયાર થઈ ગયું છે. ઇન્ફોસિસ દ્વારા ગિફ્ટ સિટીમાં કાર્યરત થયેલું આ ડેવલપમેન્ટ સેન્ટર છે ને ફિનટેક ફ્રેમવર્ક અન્વયે અતિ આધુનિક નાણાકીય ટેકનોલોજીનું સોલ્યુશન પૂરું પાડવા પર ધ્યાન કેન્દ્રિત કરશે અને સાથે ગ્લોબલ સર્વિસીસ અને ઇનોવેશન એના પર પણ વિશેષ ભાર આપશે. રૂપિયા બત્રીસ કરોડના ખર્ચે આ કાર્યરત થયેલું ઇન્ફોસિસનું ડેવલપમેન્ટ સેન્ટર અંદાજે એક હજારથી વધુ પ્રોફેશનલને રોજગારીના અવસર પણ પૂરા પાડશે. ઇન્ફોસિસ છપ્પન દેશોમાં તેના ક્લાયન્ટ્સને કુશળતાપૂર્વક માર્ગદર્શન પૂરું પાડે છે. ત્રણ પોઈન્ટ વીસ લાખ કરતાં વધારે કર્મચારીઓનું સંખ્યાબળ છે અને બે હજાર ચોવીસમાં ભારતના શ્રેષ્ઠ નોકરીદાતાઓમાંનું એક તરીકે માન્યતા મળી છે. મહિલાઓ અને ભારતના શ્રેષ્ઠ કાર્યસ્થળોમાં સતત ચોથા વર્ષે ટોચની પચાસ મોટી કંપનીઓમાં એને સ્થાન મળ્યું છે. બરાબર છે. ગિફ્ટ સિટીની વાત કરીએ, બરાબર છે, ગિફ્ટ સિટીના ચેરમેન કોણ છે? તો હસમુખ અઢિયા છે. અને બીજી Gujarat International Finance Tech City, full form પરીક્ષામાં ઘણીવાર પૂછાઈ શકે છે. ઇન્ફોસિસની વાત કરીએ, ઇન્ફોસિસ છે એની સ્થાપના કરવામાં આવી હતી નાઇન્ટીન એટી વન, ઓગણીસો ને એક્યાસીમાં અને હેડક્વાર્ટર તમારે કહેવાનું છે. સ્થાપના થઈ હતી પુણેમાં. ચેરમેન છે નંદન નીલેકણી, બરાબર, યાદ રાખજો. લેફ્ટનન્ટ જનરલ રાજીવ ધાઈને Deputy Chief of Army Staff, એ પણ સ્ટ્રેટર્જી માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન બની શકે. તો ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાની એરબેઝ પર ભારતના હુમલા દરમિયાન પાકિસ્તાને યુદ્ધ વિરામ માટે જેમનો સંપર્ક કર્યો હતો એમણે આ છે લેફ્ટનન્ટ જનરલ રાજીવ ધાઈ, બરાબર છે.
તો Chief of Army Staff Strategy તરીકે એમનું નિમણૂક કરવામાં આવી છે. નવમી જૂને સંરક્ષણ મંત્રાલયે જાહેરાત કરી હતી કે લેફ્ટનન્ટ જનરલ dhyey A Director General of Military Operation તરીકે એમની વર્તમાન ભૂમિકામાં સેવા આપવાનું ચાલુ રાખશે. લેફ્ટનન્ટ જનરલ ધાઈની નવી ભૂમિકા ડેપ્યુટી ચીફ ભારતીય સેનામાં પ્રમાણ નવી મહત્વપૂર્ણ સ્થિતિ કહી શકાય. ઓપરેશન, ઇન્ટેલિજન્સ ડિરેક્ટર એવી મુખ્ય શાખાઓની દેખરેખ માટે એમને બનાવવામાં આવી છે. હવે ડીજીએમઓ છે ને, એ ભારતીય સેનાના વરિષ્ઠ અધિકારી છે. સામાન્ય રીતે લેફ્ટનન્ટ જનરલના રેન્કના હોય છે. ભારતમાં તેમની સરહદો પરના તમામ લશ્કરી કામગીરીની દેખરેખ માટે તે જવાબદાર હોય છે. બરાબર છે. અને તમને ખબર છે કે હાલમાં આપણા ચીફ ઓફ આર્મી સ્ટાફ કોણ છે? તમારે જણાવવાનું છે. ઇન્ડિયન આર્મી ડે પંદર જાન્યુઆરી, એનો મુદ્રાલેખ સેવા પરમો ધર્મ, તો એ પણ યાદ રાખજો. બરાબર છે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, ભારતનું બંધારણ તેના આમુખમાં દર્શાવેલા પ્રમાણે કઈ તારીખથી અપનાવવામાં આવ્યું હતું? તો અપનાવવામાં ક્યારે આવ્યું? તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. અમલમાં પૂછે, અમલ. એટર્ની જનરલ ભારતની કઈ અદાલતમાં ફરજ બજાવી શકે? ભારત પ્રદેશની તમામ અદાલતો. હાલમાં એટર્ની જનરલ આર વેંકટરમણી. ભારતના કેગ નિયંત્રક અને મહાલેખા પરીક્ષકને પદ પરથી કઈ રીતે હટાવી શકાય? એટલે જે રીતે રાષ્ટ્રપતિ પર મહાભિયોગ થાય છે ને, એવી જ પ્રકારની એક પ્રક્રિયાથી એમને હટાવી શકાય. બરાબર. કોણ છે હાલમાં આપણા કેગ? તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. મફત કાનૂની સહાયનો ઉલ્લેખ બંધારણમાં કરવામાં આવ્યો છે કઈ જગ્યાએ? તો રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં. પંચાયતોમાં અનુસૂચિત જાતિ જનજાતિ માટે અનામત બેઠકની જોગવાઈ બંધારણનો અનુચ્છેદ બસો ને તેતાલીસ D, two four three D. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અટીરા ટેક્સટાઇલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? અમદાવાદમાં. બરાબર છે. Ahmedabad Textile Industry Research Association Doctor Vikram સારાભાઈએ સ્થાપના કરી હતી. ભારતના મધ્ય ગુજરાતના મધ્ય ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય? એક પણ નહીં. તમને એવું કીધું હોય ગુજરાતના ઉત્તર ભાગમાંથી, તો કર્ક વૃત્ત પસાર થાય છે. બરાબર છે. ભારતમાં મધ્યમાંથી. ગુજરાતમાં હાલમાં કેટલા જિલ્લાઓ છે? ચોત્રીસ થઈ ગયા. નવો આવ્યો વાવ અને થરાદ. નીચેનામાંથી કયા જિલ્લાઓ, કયા રાજ્યની સીમા ગુજરાતને અડતી નથી? તો રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની અડે, છત્તીસગઢના અડે. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર? શેત્રુંજય. જો હું ખોટો ના હોય તો આઠસો ત્રેસઠની આસપાસ છે ને મંદિરો, જૈન મંદિરો. પાલીતાણા છે વિશ્વનું પ્રથમ non non veg city, non veg ban છે ત્યાં.
ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. તાજેતરમાં કોણે જમ્મુ કાશ્મીરમાં ચિનાબ નદી પર વિશ્વના સૌથી ઊંચા રેલવે કમાન પુલનું ઉદ્ઘાટન કર્યું? આપણા વડાપ્રધાને નરેન્દ્ર મોદી સાહેબે. આરબીઆઈ રેપો રેટમાં ઘટાડો કરીને પાંચ પોઈન્ટ પચાસ ટકા કરી દીધો છે. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? આઈઆઈટી ગાંધીનગરના હાલના ચેરમેન કોણ છે? તો સંજીવ પુરી. સેકન્ડ પ્રશ્ન, ઓસ્ટ્રેલિયન ઓપન પુરુષની અંદર કોણ જીત્યું? જેનિક સિનર. મહિલાઓમાં કોણ જીત્યું છે? તો મહિલાઓમાં જીત્યા છે અમેરિકાના છે મેડિસન કીઝ, મેડિસિન કીઝ. ત્રીજો પ્રશ્ન, એલઆઈસીનું હેડક્વાર્ટર મુંબઈમાં છે. ચોથો પ્રશ્ન, ઇન્ફોસિસનું હેડક્વાર્ટર બેંગલુરુમાં છે. પાંચમો પ્રશ્ન, વર્લ્ડ બેંકના મુખ્ય અર્થશાસ્ત્રી કોણ છે? ઇન્દરમિત ગિલ, ઇન્દરમિત ગિલ. છઠ્ઠો પ્રશ્ન, પંચાયતી રાજ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ચોવીસમી એપ્રિલ. સાતમો પ્રશ્ન, સાતમો પ્રશ્ન શું હતો? હા, આપણા આર્મીના જે ચીફ છે એમનું નામ શું છે? તો જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી, બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા જિલ્લામાં ગીધના જતન અને સંવર્ધન માટે ગીધ રેસ્ટોરન્ટ બનાવવામાં આવશે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ક્યાં ચોથા ભારત મધ્ય એશિયા સંવાદનું આયોજન કરવામાં આવ્યું? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વીડિયો લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.